નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેર અને ખેડા તાલુકાના ખેડૂતોની એક કંપની બનાવાઈ છે, ક્ષેત્ર veg pro farmer producer company limited છે અને એના ડિરેક્ટરો અહીંયા બેઠા છે અને આજે એક કાર્યાલય, એમની ઓફિસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખેડા શહેર અને તાલુકામાંથી ખેડૂત મિત્રો આવ્યા છે. આ એક ખેડૂત કંપની છે અને એનું રજિસ્ટ્રેશન થયેલું છે. થોડા દિવસ પહેલાં જ લાયન્સ ક્લબમાં આ કંપનીની જાહેરાત કરવામાં આવી હતી અને આ કંપની એટલે ખેડૂત ઉત્પાદન સંગઠન, ખેડૂતો માટેનું, ખેડૂતોના ઉત્કર્ષ માટેનું એક આ નવો અભિગમ છે અને એના ડિરેક્ટરશ્રીઓનું અત્યારે સન્માન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, ખેડા તાલુકાના જે ખેડૂત મિત્રો છે. અને મિત્રો, આપ પણ જો ખેડૂત છો તો આ વિડીયો અવશ્ય જુઓ, કારણ કે ખેડૂતના હિતની, ખેડૂતના ફાયદાની વાત આ વિડીયોમાં તમને જોવા મળશે. અત્યારે આ જે ખેડૂત આગેવાનો છે એ એમનું સન્માન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, આ વહાણવટી ચોક છે. ખેડા મહેમદાવાદ રોડ ઉપર વહાણવટી ચોક ખાતે આ ખેડૂત કંપનીની કાર્યાલય ખોલવામાં આવ્યું છે અને અત્યારે ડાયરેક્ટર મિત્રશ્રીઓનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. અને આ ખુમરવાડના લક્ષ્મણસિંહ છે અને ખેડા કેમ્પના પ્રભાતસિંહ છે.
ક્ષેત્ર veg pro farmer producer company લિમિટેડના જે તમે આપણે જે માહિતી લેવાની છે એના એવું અનુસંધાનમાં પૂરી આપણે જે જાણકારી છે સાહેબ, આપણા ડૉક્ટર પ્રદીપભાઈ સાહેબ આપણને આપશે.
નમસ્કાર, મંચ મહાનુભાવોનો, દરેક ખેડૂત મિત્રો નમસ્કાર. હું એક ખેડૂત પરિવારમાંથી જ આવું છું અને અત્યારે આપણે 6 મહિના પહેલાં જે લાયન્સ ક્લબ ખાતે મિટિંગ કરેલી ક્ષેત્રા વેજ પ્રો ફાર્મર પ્રોડ્યુસર કંપનીમાં, તો ભાઈ આપણું એક અહીંયા ખેડૂતોનું સંગઠન, ખેડૂતોની કંપની, જેમાં ખેડૂતો પોતે જ ડાયરેક્ટર હોય છે, ખેડૂત પોતે જ સંચાલન કરતા હોય છે આ કંપનીનું. અને આ કંપનીમાં જે કેન્દ્ર સરકાર તરફથી જે આ સ્કીમ લાગુ પાડવામાં આવી છે, સેન્ટ્રલ સેક્ટર સ્કીમ, 10,000 FPO આખા ભારતમાં બનવા જઈ રહ્યા છે અને એમાં અત્યારે કાર્યરત 9,000થી પણ વધારે FPO કાર્યરત થઈ ગયેલા છે. એમાંનું આપણું એક FPO કે જેમની implementing agency Small Farmer Agri Business Consortium SFAC New Delhi ખાતે આવેલી છે અને એમના દ્વારા આપણને આપણી કંપનીને 3 વર્ષ સુધી જે મેનેજમેન્ટ કોસ્ટ જે મળે છે, સીઈઓનો પગાર જે છે, એકાઉન્ટન્ટનો પગાર, ઓફિસ સેટઅપ માટેનું, ધંધો બિઝનેસ કોઈ પણ કરવા માટેનું જે ટાઈમ ટુ ટાઈમ પેમેન્ટ કરવામાં આવી રહેલી છે. હવે આ કંપનીનો મુખ્ય હેતુ જણાવીએ તો કે ભાઈ આ ખેડૂતોની કંપની છે. બહારથી પ્રાઇવેટ કંપનીઓ આવી આવીને પોતાનું નફા નુકસાન જે બધું કરતી હોય છે, એમાં ખેડૂતને અત્યાર સુધી કશું મળેલું નથી. તો કેન્દ્ર સરકારે જે રચના કરી કે ભાઈ આપણે ખેડૂતોની જ કંપની બનાવીએ અને ખેડૂતો પોતે જ આ કંપનીનું સંચાલન કરે. જેમ પહેલાં આપણે જે ચાલતી હતી દૂધ સહકારી મંડળી, તો એમાં ગામના ને ગામના હોય, ચેરમેન હોય, વાર્ષિક વિતરણ કરતા દરેકનું ઘર ધારાધોરણ જે ચાલતું હતું એ ઘરનું ગુજરાન ચાલશે. એમ આમ જ અત્યારે ખેડૂતો જોડે ઉત્પાદન, અનાજ ઉત્પાદન થાય છે, પણ એનો ભાવ ક્યાંક ના ક્યાંક મહદ અંશે કોઈક વેપારી વચ્ચેનું વેપારી લઈ જાય છે તો કોઈક મોટી કંપનીઓના હસ્તકે જતો રહે છે અને ખેડૂતને જે મળવો જોઈએ એટલો ભાવ પણ ખર્ચો કાઢતા ખેડૂતને ગણીએ તો અત્યારે કશું મળતું નથી. ઘઉંમાં જોઈએ, ડાંગરમાં જોઈએ કે એમાં. તો ખેડૂતોની જે આ કંપની બનાવવામાં આવી છે તેમાં કેન્દ્ર સરકારે કીધું કે ભાઈ આમાં ખેડૂત પોતે જ જોડાશે. ખેડૂતને આજે કીધું હમણાં લક્ષ્મણભાઈ કે 2000 રૂપિયા જે છે ફી, તો આમ તો એને ફી નહીં ગણતા, એ તમારી જ તમે જે 2000 રૂપિયા આપે એનું તમને આ કંપનીના તમે શેર લીધા છે, એનું તમને શેર સર્ટિફિકેટ આપવામાં આવે છે. જેમનું શેર સર્ટિફિકેટ આપણી કંપનીના બધા તૈયાર થઈ ગયા છે, જે આપણે આ 300 ખેડૂતો થઈ જાય એના પછી દરેકે દરેક 300 300 ખેડૂતોને આપણે વિતરણ કરી દઈશું. તો ભાઈ જે તમે 1000 રૂપિયા આપ્યા તો 1000 રૂપિયાના લેખે આ કંપનીના જે શેર છે એ તમે ખરીદ્યા છે. આ કંપનીમાંથી તમે સભાસદમાંથી નીકળો છો કે ભાઈ મારા કંપનીમાં રહેવું નથી, તો એ સર્ટિફિકેટ તમે પાછું આપો ત્યારે તમને કંપની એ તમારા 1000 રૂપિયા પાછા આપીને શેર કંપની પાછા લઈ લે છે. એટલે તમારા 1000 રૂપિયા ક્યાંય જવાના તો નથી. આ કંપનીનું પોતાનું બેંક એકાઉન્ટ છે તો ભાઈ આ કંપની આના આ કંપનીનું મોનિટરિંગ જે છે એ કેન્દ્ર સરકાર કરે છે ડાયરેક્ટ.
મિત્રો, તમે જો ખેડૂત છો તો આ વિડીયો પૂરેપૂરો જુઓ અને FPO શું છે એ તમને આ વિડીયો પરથી ખ્યાલ આવશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપણે ખેડા ગ્રામસેવક છું, રાઠોડ જયદીપસિંહ. આ તો આપણે ખેતીવાડીમાંથી હું આપણે અત્યારે તો આપણે કંઈ ઓનલાઈન ચાલુ નથી આ ખેડૂત ઉપર, પણ આપણે ચૂંટણી પછી જૂનમાં મહિનામાં આપણે ઓનલાઈન પોર્ટલ ચાલુ થવાનું છે. એમાં તમે આપણે નાના સાધનથી માંડીને મોટા આપણે હાર્વેસ્ટર સુધી પણ સબસિડી મળે છે સરકાર તરફથી. એમાં ટ્રેક્ટર, રોટાવેટર હોય છે, કલ્ટિવેટર હોય છે, પાવડો હોય છે, લેઝર લેવલર હોય છે. અલગ અલગ સબસિડી. તમે ગોડાઉન બનાવવું હોય તો એમાં પણ સબસિડી હોય છે. ગોડાઉનમાં તમારે માપનું ધ્યાન રાખવાનું હોય છે કે 330 ચોરસ ફૂટનું ગોડાઉન હોવું પડે અને 12 ફૂટ ઊંચાઈ હોવી પડે. એમાં તમને સરકાર તરફથી 75,000 રૂપિયા સહાય મળે છે. અને બીજું તમારે ટ્રેક્ટરને એવું કંઈ લેવું હોય તો ટ્રેક્ટરમાં હોર્સ પાવર ઉપર હોય છે. 40 હોર્સ પાવર ઉપર લો તો તમને 60,000 સબસિડી મળે છે અને 40 હોર્સ પાવર નીચે લો તો 45,000 મળે છે. બાકી રોટાવેટરમાં પણ સારી એવી સબસિડી હોય છે, 30થી 35 હજાર સુધીની સબસિડી હોય છે. એમાં પણ દાંતી ઉપર હોય છે. એટલે જૂનમાં આપણે પોર્ટલ ખુલવાનું જ છે આપણું. જૂનમાં ચૂંટણી રિઝલ્ટ જાહેર થાય પછી આપણે પોર્ટલ ખુલવાનું છે. એટલે તમે આપણે ઓનલાઈન, આમાં કેવું હોય છે કે વહેલા પહેલાં થઈ ગયું છે. અત્યારે ડ્રો સિસ્ટમ નીકળી ગઈ છે. અત્યારે પહેલાં ખેડૂતો આપણે મહિના સુધી અરજી કરી શકતા હતા અને ડ્રોમાં નામ આવે તો છેલ્લે અરજી કરેલી હોય તો એમને લાભ મળતો હતો. પણ હવે કેવું થઈ ગયું છે કે સરકાર લક્ષ્યાંક આપે એક તાલુકામાં અને એ તાલુકો લક્ષ્યાંક પૂરો થઈ જાય પછી ઓનલાઈન એ તાલુકો બતાવતા જ નથી હવે. એટલે તમારે શું, ધારો કે પોર્ટલ ખુલવાનું હોય તારીખે તમારે તાત્કાલિક અરજી કરવી પડે. લાભ લેવો હોય ને તો તમારે અરજી થઈ ગઈ એટલે તમારે મંજૂરી આવી ગઈ.
મિત્રો, ખેડૂત ઉત્પાદક સંગઠન એટલે કે એફપીઓ એ ખેડૂત ઉત્કર્ષ માટેની જે કામગીરી છે. એફપીઓ શું છે, એફપીઓના ફાયદા શું છે, એની ખાસિયત શું છે, એની ગતિવિધિઓ શું છે અને નાના અને સીમાંત ખેડૂતો જેની પાસે ઓછી જમીન હોય, સાથે સાથે ખેતીની આધુનિક સાધનો, ખાતર, બિયારણ, પિયતની વ્યવસ્થા પણ મર્યાદિત હોય, જેથી કરીને ખેતીના ખર્ચને પણ ખર્ચ કરતાં પણ આવક ઓછી થાય છે. તો ખેડૂત મિત્રોને આ પરિસ્થિતિમાંથી ઉગારી લેવા માટે ખેડૂતોનું સામૂહિકીકરણ કરી એક જાતનું આ સંગઠન ઊભું કરવામાં આવે છે, જેને ખેડૂત ઉત્પાદન સંગઠન, ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન FPO કહે છે.
આપણી વચ્ચે આપણા ખેડાના ગામસેવક રાઠોડ સાહેબ, એમણે સરસ માહિતી આપી કે હવે પછી સરકારનું જે જુદી જુદી યોજનાઓ છે, ખેતીવાડીની યોજનાઓ, એ આ રિઝલ્ટ આવ્યા પછી જૂન મહિનામાં બહાર પડશે. પણ એમાં સાહેબે કીધું કે જે વહેલો તે પહેલો, જે વહેલો તે પહેલો. પહેલાં શું કરતો હતો? છેલ્લો તે પહેલો આવી જતો હતો. પણ હવે જે એની અરજી નીકળી એની મંજૂરી મળી જ ગઈ સમજવાનું, એ રીતે છે. એટલે કોઈ પણ પોર્ટલ ખુલ્લું થાય તો આમ પેલું એમ ઝઝૂમી રહેવાનું કે તૈયારી રાખવાની, બધા ડોક્યુમેન્ટ અત્યારથી જ તૈયાર રાખવાના કે મારે થ્રેસર લેવું છે કાં તો ટ્રેક્ટર લેવું છે કાં તો બીજું કંઈ વસ્તુ ખેતીવાડીની ઉત્પન્ન લેવી છે, તો મારે પોતાના ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ, પછી રેશન કાર્ડ, બેંકની ચોપડી, નકલ, મોબાઈલ નંબર, આ બધું જે ડોક્યુમેન્ટ છે એ પોતાના મોબાઈલમાં કાં તો પોતાના ખિસ્સામાં એક નાની ચપરકી બનાવીને જેવું નીકળ્યું. હવે તો મોબાઈલમાં પણ અરજી સાહેબ થઈ શકે છે. હા, એટલે મોબાઈલમાં પણ અરજી થઈ શકે છે. એટલે ખેડૂતને શું થતું પહેલાં, શું થતું, અરજીઓ મેં બધા, તમે બધા પહેલી પહેલી, પણ મેં છેલ્લે કરી એટલે ડ્રોમાં મારું નામ આવ્યું તો મારો નંબર પહેલો આવે. પછી લોકો શું કે આ ભાઈનું તો પહેલું પહેલું જ આવે છે. પણ સરકાર નીકળે એટલે તમારી મંજૂરી મળી ગઈ સમજવાની. એટલે આ વખતે પણ આ જૂન મહિનામાં ખુલશે. ખેડૂતોમાં જો તમારે કોઈ આપણા ખેડૂતનો હોય, કાઢવાની થાય તો પણ આપણા એફપીઓની ઓફિસે આવીને પણ તે કરાવી શકે છે. હું આપણે કોઈને કઢાવી હોય તો એફપીઓ આપણે બેઠા હશે તો આપણા ખેડૂતના જે આમાં જોડાયેલા છે એ લોકોને મારે ઠેસર લેવું છે તો અહીંથી પણ આપણને અરજી કાઢી આપશે, બરાબર? એ તમને જાણ કરી. હવે
જય જવાન, જય કિસાન.
આ નારો જય જવાન જય કિસાન આઝાદી વખતથી ને આઝાદી પહેલાંથી ચાલતો આવ્યો છે અને આ ખેડૂતોની મંડળી છે, ખેડૂતો માટેની છે. અને લખ્યું છે કે ક્ષેત્ર વેજ ફાર્મર પ્રોડ્યુસર કંપની. 150 જણને વિશ્વાસ આવી ગયો, બરાબર છે ને? 150 સભ્યો થયા એટલે 150 જણને આ કંપનીમાં વિશ્વાસ આવી ગયો. તો આ 150 બીજા બે જણને ના કહી શકે? 150 માણસ બીજા બે જણને કહી શકે તો આ 450 થતાં વાર લાગે નહીં. અને સૌથી વધારે તો હું આ ડિરેક્ટરશ્રીઓની જે નિમણૂક થઈ છે 11, એ 11ને હું એ જવાબદારી સોંપવા માગું છું કે એ ઓછામાં ઓછા 25 ખેડૂત તો પોતાના ગામમાંથી કરી શકે કે નહીં? તો આ 2 મહિનાની અંદર તમારે 1000 પહોંચી જાઓ તમે. મારથી થશે ખેડા શહેરમાં શક્તિ કલયુગ એટલા માટે તમને દાખલો આપું છું કે સંઘ શક્તિમાં કેટલી તાકાત છે. તો ખેડૂતો તમામ સમાજના ખેડૂતો ભેગા થઈને પોતાનું એક વર્ચસ્વ ઊભું કરી શકે ને. કદાચ આની લિમિટમાં ખબર નથી કે તાલુકા લેવલ કે જિલ્લા લેવલ છે, જે પણ હોય એનું, તો એટલા ગામ ભેગા થાય તો 1000 થતા તો વાર ના લાગે, એક અઠવાડિયામાં 1000 થઈ જાય. પણ કામ કરવું પડે દરેકે પોતાની આ એક કંપની ઊભી થઈ છે.
મિત્રો, ખેડા શહેરમાં ખેડા શહેર અને ખેડા તાલુકાના ખેડૂત મિત્રોની આ જે કંપની બનાવાઈ છે એના કાર્યાલયનો અત્યારે શુભારંભ કરાયો છે અને ખેડા મહેમદાવાદ રોડ ઉપર વહાણવટી ચોક આવેલો છે, ત્યાં આ ઓફિસ છે અને અત્યારે એનો શુભારંભ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આવનાર ખેડૂત મિત્રો, સદા સભ્યો, આપણા FPOના જે કર્મચારી મુખ્ય જે સભ્યો છે તે સર્વનું મારા ખૂબ ખૂબ અભિનંદન. જે આજ સૌ આજે મિત્રો અહીંયા મળ્યા છો તમે, અને આજે જે એક ખેડૂતનો જે લાભ લેવાનો છે, બરાબર, ખેડૂત જે મિત્રો લાભ લઈ શકે એટલા માટે સરળ રીતે સારી રીતે, જેમ ભાઈએ સેવકરામે કીધું કે આપણે લાભ કેવી રીતે લઈ શકીશું, જો કાગળમાં પાછા પડીશું તો લાભ નહીં લઈ શકીએ. અત્યારે બધું કાગળિયાથી થાય છે. કાગળ જેટલા આપણા તૈયારી બતાવીશું, કાગળ જેટલા આપણા તૈયાર રાખીશું અને ઓનલાઈન કરી શકીશું એટલે આપણે લાભ લઈ શકીએ. તો એટલું કેવળ પૈસા કાઢવું પડે આપણે, બરોબર છે. આપણે સમય કાઢીશું અને એમાંથી કંઈક એ જાણવાનું આપણને મળશે, એ આપણને વિશેષ છે. કોઈ પણ વસ્તુ આપણે જાણીશું તો જ એ આપણે એને પ્રાપ્ત કરી શકીશું. નહીં જાણીએ તો શું પ્રાપ્ત કરવાના છે? જેમ સેવકરામે કીધું, બધી આપણને માહિતી આપી, પણ આપણે એની માહિતી જાણકાર જ નહીં હોય, આપણા સુધી પહોંચેલી નહીં હોય તો આપણે શું એને પ્રાપ્ત કરી શકીએ? ખેડૂતને સંગઠન છે અને એના દ્વારા આપણે આ કરી ઊભું કરવાનું છે. આજે જેમ પ્રાઇવેટમાં આપણે પૈસા ખર્ચીએ તો આપણા કંપનીમાં જે મળે છે ત્યાંથી ના લઈએ. આપણે કોઈ પણ ખરીદી કરી હોય તો આપણી એ પ્રોડક્ટ થાય છે ત્યાં આગળ આપણે કરી શકીશું. આ બધી તાકાત આપણા ખેડૂત મિત્રોમાં છે અને આ બધું આપણે ઊભું કરવાનું આપણે ખેડૂત મિત્રો કરી શકીશું અને એ આપણે સક્ષમ બની.
મિત્રો, FPO એટલે કે ખેડૂતો દ્વારા સંચાલિત કંપની. આ કંપની ખેડૂતોના હક્કોનું રક્ષણ કરે છે અને આ સંગઠન છે એના દ્વારા સભ્ય ખેડૂતોને સુધારેલા બિયારણ, પિયત અને કીટનાશકો, ખેતીને લગતા અન્ય જરૂરિયાત તેમજ ઉત્પાદનનું ભંડારણ અને ઉચિત સમયે બજારમાં વેચવું જેવી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. તેની આવક વધારી સક્ષમ બનાવવામાં મદદરૂપ થાય છે. અને ખેડા કેમ્પના આપણા પ્રભાતસિંહ છે આપણા મિત્ર, અને ખુમરવાડના લક્ષ્મણસિંહ છે, કાળુભાઈ એમ કહે છે, એ આ માટે સરસ પ્રયત્ન કરે છે. અને હવે એમનો આગળનો કાર્યક્રમ આપણે નિહાળીશું.
હવે આપણે ચાલુ વર્ષે છેલ્લા 6 મહિનાની અંદર આપણે બીજા મહિનાની અંદર આપણે ઘઉં લાવેલા અને ઘઉંની અંદર આપણો થોડો નફો થયેલો, શરૂઆત થયેલી નફાની. એ નફામાંથી આપણે જે આપણા સભાસદો એકત્રિત થઈને પહેલાં બન્યા છે એમને આપણે ફૂલ નહીં ફૂલની પોખડી નહીં કહેતા, આપણે જે અમારા જે નફો કર્યો એ નફામાંથી હું એમને એક નાની સારી ભેટ આપવા આજે અમારું કંપની ફાર્મર વેજ છે, અમારી જે કંપની લિમિટેડ છે એ અમને નફાને આપણે, કારણ કે પહેલાં વર્ષે લોકોને આપણે શું ખેડૂતને પછી અમે 1000 રૂપિયા આપ્યા પણ અમને આમાંથી કશું મળ્યું નહીં, બરાબર એવું થાય ને. એટલે અમે વિચાર્યું કે ચલો હળો નફાની અંદર થોડો ઘણો વસ્તુ ઉમેરી જે ખેડૂતના કામ આવે એવું, રોજિંદુ કામ આવે એવું, ઘરમાં બી કામ આવે અને બહાર ખેતરમાં પણ કામ આવે એવું નાની સરખી એક ફૂલની પોખડી રીતે એક નાની વસ્તુ દરેક જે ખેડૂતો આમાં એકત્રિત થઈને પહેલાં જોડાયેલા છે એમના આપણે અહીંયા નામ બોલીને આપણે એમના હસ્તે બધાને આપવામાં આવે.
મિત્રો, હજુ થોડા જ દિવસો પહેલાં ખેડા લાયન્સ ક્લબ ખાતે ખેડા તાલુકાના અને ખેડા શહેરના ખેડૂતો માટે એક કાર્યક્રમ આ કંપની બનાવવા બાબતે મિટિંગ મળી હતી, જેમાં લગભગ 150 જેવા ખેડૂતોનું રજિસ્ટ્રેશન થયું હતું. આ તમામ ખેડૂતો આ કંપનીના ડિરેક્ટર ગણાય છે અને હજુ બીજા 150 જેટલા ખેડૂતોને સભાસદ બનાવવાના છે, ડિરેક્ટર બનાવવાના છે. જે તે સમયે આ બધા અત્યારે જેને ગિફ્ટ આપવામાં આવી રહી છે તે તમામ જૂના ખેડૂતો છે. ત્યારે સભ્ય ફી નોંધણીના 1000 રૂપિયા હતા અને હવે અત્યારે કોઈ પણ ખેડૂતને આ કંપનીના ડિરેક્ટર બનવું હોય તો 2000 રૂપિયા ફી નક્કી કરાઈ છે. અને જે શરૂઆતમાં 150 જેટલા ખેડૂતો સભાસદ બન્યા, ડિરેક્ટર બન્યા, એમણે 1000 રૂપિયાનું અહીંયા સભાસદ ફી ભરી હતી અને એ જે પૈસા હતા એના દ્વારા જે બિઝનેસ કર્યો આ કંપનીએ, એમાંથી થોડું ઘણું જે તે આવક થઈ અને એમાંથી જ એના નફામાંથી આ ગિફ્ટ અત્યારે ખેડૂતોને ઉપયોગમાં લઈ શકાય એવું એક આ નાનકડું સંભારણું સ્મૃતિ ભેટ તરીકે અત્યારે આ કંપની દ્વારા ખેડૂત મિત્રોને વિતરણ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો. અને હજુ પણ ખેડા તાલુકાના અને ખેડા શહેરના ખેડૂત મિત્ર હોય તો આ કંપનીના ડિરેક્ટર બની શકાય છે. એ માટે આપ અહીંયા કાર્યાલય છે, વહાણવટી ચોક છે, ખેડા મહેમદાવાદ રોડ ઉપર વહાણવટી ચોક, ત્યાં આ એફપીઓની કાર્યાલય છે. તો અગર આપ ખેડૂત છો અને આ કંપનીમાં ડિરેક્ટર બનવા માગો છો તો આ કંપનીની ઓફિસ છે ત્યાં મુલાકાત અવશ્ય લેશો. ખેડૂતના લાભ માટે, ખેડૂતના હિત માટે કાર્યરત આ કંપની છે. તો મિત્રો, આ ખેડા તાલુકાના ખેડૂતોની એક કંપની છે, ક્ષેત્ર veg pro farmer producer company limited છે અને એનો આજે આ ઓફિસ શુભારંભનો કાર્યક્રમ યોજાયો હતો. એટલે આપણે આપણા મિત્રો જે છે કાળુભાઈ અને પ્રવાસી, એમના આગ્રહથી આપણે આ વિડીયો શૂટ કર્યો છે. તમે ખેડૂત મિત્ર છો તો આપણી આ GP Series ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયો જોતા રહો. આ ઉપરાંત અન્ય પણ આપણે ખેતી લગતા વિડીયો શેર કરીશું.
તો મિત્રો, આ ખેડા શહેર અને ખેડા તાલુકાના ખેડૂત મિત્રોની એક કંપની છે, એના કાર્યાલય એટલે કે ઓફિસના શુભારંભનો આ વિડીયો આપણે બનાવ્યો છે. વિડીયો થોડો લોંગ બનાવ્યો છે, કારણ કે આપણે ખેડૂત મિત્રનું એ રીતે સન્માન કરવા માગીએ છીએ. અને આ વિડીયો આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત કોમેન્ટ બોક્સમાં આપની કોઈ રજૂઆત હોય તો પણ જણાવો. આપના વિસ્તારના કોઈ પણ સારા કાર્યક્રમ હોય તો અમને જણાવો અને જીપી સિરીઝના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.